જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. આ સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાકોટ છે ને, એટલે મૂળ જગ્યાએ આપણે પહોંચ્યા નથી.
હું રઘુવંશી યુવા શક્તિ સંઘના rajkot પ્રમુખ પ્રિન્સ રઘુવંશી. હાલમાં સોશિયલ મીડિયામાં kalolના ધારાસભ્ય fateh chuahanનો જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરતો વીડિયો વાયરલ થયો છે. તે માટે સમગ્ર રઘુવંશી સમાજ તેમજ અઢારે વરણના તમામ જલારામ ભક્તોની લાગણી દુભાઈ છે. તે માટે RYSS સંગઠન વતી તેમજ સમગ્ર રઘુવંશી સમાજ તરફથી અમારી લાગણી અને માગણી છે કે fateh chuahan બની બેઠેલા ધારાસભ્ય વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે. જો આવું બની બેઠેલા ધારાસભ્ય દ્વારા કરવામાં નથી આવતું તો આવનારા સમયમાં RYSS સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં વિરોધના સ્વર ફળી ઉઠે તો નવાઈની વાત નથી. વિડીયોમાં બની બેઠેલા ધારાસભ્ય એવું કહે છે કે જલારામ બાપાને ભગવાન બનાવી દીધા. તો ભાઈ સાંભળી લ્યો, વીરપુરના પાદરમાં જલારામ બાપાના અનેક પરચા ભક્તોને મળી રહ્યા છે અને અમે અમારા બાપને ભગવાનનો દરજ્જો આપીએ છીએ. તમે તમારા બાપને ક્યાંક ને ક્યાંક ભગવાન નહીં માનતા હોય, તમારી પેઢીના સંસ્કાર હશે એવું મારું સ્પષ્ટ માનવું છે.